તો એટલો બર્થડેનો ક્યારેય ખબર નથી પડતી, આ ગામડામાં વધારે નથી મનાવતા, તો એવું કશું હતું નથી. પણ આપણે સંસ્થાના, મને તો ખબર નથી હતી આ સંસ્થાની, અને જ્યારે મને ખબર પડી તો મને એવું લાગ્યું કે આથી સરસ આપણે જીવનમાં કોઈ મોકો નથી આપણે માટે. તો જે કહેતા હતા, હું તો આપને સાચી કહું તો મને જે ખબર પડી તો મેં કીધું કે આપણે બધા સાથે જઈને એને મળવાનું છે. બર્થડે તો ઠીક છે, આ તો બધી વસ્તુ ચાલતી રહે છે, પણ આપણા બધા જે દિવ્યાંગ અને જે બાળકો છે, આ સાથે મળીને, આ સાથે આપણે 2 મિનિટ આપણે વાતચીત કરીએ તો પણ આપણે જીવનમાં જેટલા બધા સ્ટ્રેસ હોય છે, બધી વસ્તુ હોય છે, આપણે નીકળી જાય અને જીવનમાં ઘણી બધી વસ્તુ આપણને શીખવાથી પણ મળે છે. એટલા માટે અમને આજનો દિન હું એવું માનું છું કે મારા માટે લાઈફનો સૌથી સરસ, સૌથી બેસ્ટ દિવસ આજનો રહ્યો છે. કે અને હું એક વસ્તુથી તમામથી હું માફી માંગુ છું કે આપણે થોડો મોડો થઈ ગયો અને હવે આપણે વધારે મોડો નથી કરવાનું અને બધાને આપણે જમવાનો તૈયાર થઈ ગયો છે, હે ને? મજા આવશે પછી બધાને આપણે જમવાનું છે. તો હું અને મારી વાઈફ ભાનુશ્રી તરફથી આપ તમામને હું બહુ શુભેચ્છા પાઠવું છું અને આપના આશીર્વાદ માટે હું આપને પાસે અહીંયા આવ્યો છું. અને એટલો તમે લોકો સ્નેહ આપ્યો છે કે અમારે માટે આથી મોટી કોઈ વસ્તુ હોય જ ના. અને આખી સંસ્થાને પણ હું ધન્યવાદ આપું છું કે એટલી સરસ કામગીરી આ સંસ્થા અહીંયા કરી રહી છે. અને એવી જે નિસ્વાર્થ ભાવથી જે કામગીરી હોય છે, આથી મોટો જીવનમાં કોઈ કામ ના હોય. આપણે પાસે ઘણી બધી વસ્તુ થઈ શકે, ઘણી બધી ચીજ આપણે જીવનમાં કરી શકીએ, પણ એ એવા કામ છે કે જે આપણે પાછળ રહીને આપણે જીવનમાં જ્યારે કરીએ અને આપણે જે સેટિસ્ફેક્શન આપણે મળતો હોય, તો આથી મોટી જીવનમાં આપણે કોઈ ખુશી ક્યારેક હોય ના. તો હું અને મારી વાઈફ તરફથી હું આપ તમામનો ફરીથી ખૂબ ધન્યવાદ પણ આપું છું અને તમે મને આ તક આપી, આ માટે હું સદૈવ આપ તમામનો આભારી હોઉં છું. ધન્યવાદ.